Gujarat Sahitya Akademiને સ્વાયત્ત કરવા કોંગ્રેસની માંગણી. ગુજરાત પ્રદેશ Congress સમિતિ રાજીવ ગાંધી ભવન, અમદાવાદ ખાતે ગુજરાત પ્રદેશ Congress સમિતિના પ્રવક્તા હેમાંગ રાવલે આવતીકાલે તારીખ 21 ફેબ્રુઆરીના રોજ માતૃભાષા દિવસની ઉજવણી પર જણાવ્યું કે ભારતમાં ભાષાવાર બોલનાર લોકોની સંખ્યાની દ્રષ્ટિએ ગુજરાત ભાષા છઠ્ઠા ક્રમે સૌથી વધુ બોલાતી ભાષા છે. તેમજ ગુજરાતી ભાષા વિશ્વમાં 26મા ક્રમની સૌથી વધુ બોલાતી ભાષા તરીકે સ્થાન ધરાવે છે. પરંતુ આજે ગુજરાતમાં ગુજરાતી ભાષાના પ્રચાર અને પ્રસારની જવાબદારી જેની છે તે Gujarat Sahitya Akademi રાજકીય જંજીરોમાં જકડાયેલી છે અને તેને સ્વાયત્ત કરવા માટે Congress માંગ કરી રહી છે.
આવતીકાલે સમગ્ર વિશ્વની અંદર વિશ્વ માતૃભાષા દિવસ ઉજવાય છે. 21મી ફેબ્રુઆરી એટલે વિશ્વ માતૃભાષા દિવસ. આ વિશ્વ માતૃભાષા દિવસના દિવસે ગુજરાતની અંદર ગુજરાતી ભાષા જે છે એના માટે જે સંસ્થા છે કે જેનું 16 કરોડ રૂપિયાનું બજેટ છે, Gujarat Sahitya Akademi, અને આજે એના નવનિર્મિત પરિસરનું ઉદ્ઘાટન પણ થનાર છે. આ Gujarat Sahitya Akademi જે છે એ Gujarat Sahitya Akademi આજે સ્વાયત્ત નથી. આજે Gujarat Sahitya Akademi જે છે એ રાજકીય રીતે રાજકીય જંજીરોથી બંધાયેલી છે અને આ સાહિત્ય અકાદમીનું 15 કરોડ રૂપિયાનું બજેટ છે. આની સામે તમે વિચાર કરો કે ગુજરાતના સાહિત્યકારો જે મોટા ગજાના છે એ ગુજરાત સાહિત્ય અકાદમીનો વિરોધ કરી રહ્યા છે. એનું કારણ માત્ર એટલું જ છે કે Gujarat Sahitya Akademi સ્વાયત્ત બને અને સ્વાયત્ત બનીને ગુજરાતીના અત્યારે ગુજરાતની અંદર પરિસ્થિતિ કેવી છે, તમે કરોડો રૂપિયાના ભવનો બનાવો છો, આજે પણ પરિસરનું ઉદ્ઘાટન છે, પરંતુ એના છત પણ તમે સોનાની બનાવી દેશો, પણ એની અંદર સાહિત્યકારો અને ગુજરાતી ભાષા જે છે એ ભાષા માટેના તમારે કોઈ જ પ્રયત્ન કરવા નથી. ભૂતકાળમાં ગુજરાતની અંદર તાજેતરમાં જ ગયા વર્ષે જ ગુજરાતની અંદર વિધાનસભામાં એક્ટ પસાર થયો કે ગુજરાતી ભાષા એ ધોરણ 1થી 8 ધોરણની અંદર કમ્પલસરી કરવામાં આવશે વિષય તરીકે સીબીએસઈની શાળાઓ અને આઈસીએસઈ અને અન્ય બોર્ડની શાળાઓ. હજી પણ ગુજરાતની કોઈ પણ સીબીએસઈ શાળાઓમાં કે આઈસીએસઈ મોટા ભાગની શાળાઓની અંદર ગુજરાતી વિષયનો તાસ ગોઠવવામાં નથી આવ્યો કે ગુજરાત સાહિત્ય અકાદમીને સ્વાયત્તતા આપવામાં આવે અને જે ગુજરાતનું સાહિત્ય અકાદમીનું અસલ બંધારણ હતું એ બંધારણને વિધાનસભાની અંદર એક્ટ કરીને પાસ કરવામાં આવે તો જ માતૃભાષા દિવસની ઉજવણી સાર્થક થયેલી ગણાશે.